મહેમદાવાદમાં ગામની ભાગોળે વડ નીચે મહારાજે સભા કરી. ગામના હરિભક્તોએ કહ્યું, તમે બધા ઘેર જમવા જાઓ, અમે અહીં બેઠા છીએ. સાઠક જેટલા સંતો સાથે હતા. વડની છાયામાં પ્રભુ બિરાજે છે. મુક્તાનંદ સ્વામી સાથે હતા. સ્વામિનારાયણ ભગવાને એક સંતને ઊભા કરી પૂછ્યું કે મહાત્માજી, ધ્યાન કરો છો? હા પ્રભુ. કોનું ધ્યાન કરો છો? મહારાજ, તમારા આ સ્વરૂપનું અખંડ ધ્યાન કરું છું, રાત્રે સવારે જ્યારે સમય મળે ત્યારે. તો આજથી અમારી એક આજ્ઞા યાદ રાખી લો. કઈ આજ્ઞા મહારાજ? મુક્તાનંદ સ્વામી મોટા છે, વૃદ્ધ છે, અમારાથી પણ મોટા છે, અમારા મોટા ગુરુભાઈ છે, તો આજથી તમારે મુક્તાનંદ સ્વામીનું ધ્યાન કરવાનું. પેલા સાધુ ઊભા થઈ ગયા. મહારાજ, એ નહીં બને, ધ્યાન તો તેરા હી હોગા. એકદમ ખીજાઈને કહે છે, ધ્યાન તો તારું જ થશે, બીજા કોઈનું નહીં. મહારાજ કહે, અમારી આજ્ઞા માનવી છે કે નહીં? મુક્તાનંદ સ્વામીનું ધ્યાન કરવું છે કે નહીં? નહીં. તો આજથી તમે વિમુખ, ચાલો જાઓ અહીં, ઊભા થઈ જાઓ આ સભામાંથી. એ સાધુરામ ઊભા થઈને ચાલતા થઈ ગયા. વિમુખ તો વિમુખ, બીજા કોઈનું ધ્યાન નહીં કરીએ, તમારું જ ધ્યાન થશે. અને એ વડથી લગભગ સો ડગલા દૂર બીજું એક વડ હતું, ત્યાં જઈને આ સાધુ બેસી ગયા. સ્વામિનારાયણ ભગવાને બીજા સંતને ઊભા કર્યા. બોલો, તમારે વિમુખ થવું છે કે અમારી આજ્ઞા પાળવી છે? કઈ આજ્ઞા મહારાજ? મુક્તાનંદ સ્વામીનું ધ્યાન કરવાનું? નહીં મહારાજ, જાઓ તમે પણ વિમુખ. બીજા સંત પણ ગયા. અને પછી ક્રમ ચાલ્યો. સાઠક જેટલા સંતો હતા એમાં ઓગણસાઠના નંબર લાગ્યા. એક પછી એક બધા જ વિમુખ. વડ નીચે મુક્તાનંદ સ્વામી અને મહારાજ બે જ રહ્યા. સ્વામી, શું કરશું? આ તો વિમુખ વધી ગયા, આપણે સન્મુખમાં હું અને તમે બે જ રહ્યા. મુક્તાનંદ સ્વામી કહે છે કે મહારાજ, ચાલો આપણે પણ એમની પંક્તિમાં બેસી જઈએ. અને શ્રીજી મહારાજ અને મુક્તાનંદ સ્વામી બંને ઊભા થઈને વડ નીચે જ્યાં ઓગણસાઠ સંતો બેઠા હતા ત્યાં જઈને કહે, હે સંતો, આજથી હવે અમે પણ તમારા મતમાં આવીએ છીએ અને તમે બધા વિમુખ નહીં, તમે સન્મુખ છો. હવે જે કોઈ મુક્તાનંદ સ્વામીનું ધ્યાન કરે એ વિમુખ, બાકી અમારું ધ્યાન કરે એ બધા અમારી સન્મુખ. આ કથા આજના સંદર્ભમાં આપણે યાદ રાખવા જેવી છે. શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે આ વાત સ્પષ્ટ લખી છે. કોઈ બ્રહ્મવેત્તા હોય તો પણ એનું ધ્યાન નહીં કરવાનું. ધ્યાન સ્વરૂપ ચિંતન એક પરમાત્માનું, ઈષ્ટદેવનું થાય, બીજા કોઈનું નહીં.
ધ્યાન ધર ધ્યાન ધર ધર્મના કુંવરનું, બાકી કોઈનું નહીં. તો પછી આવા મહાન સંત હોય, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, અરે એક સંકલ્પથી ધરતી ધ્રુજાવે એવા સંતો હતા. વંદન કરો, પૂજન કરો, એમની આજ્ઞા પાળો, એમના રચેલા કીર્તનો, શાસ્ત્રોના પાઠ કરો, મનન કરો. આજે પણ કોઈ તમારા ગુરુ હોય, તમને એમના પ્રત્યે પૂજ્ય ભાવ હોય, સદભાવ હોય, વંદન કરજો, આજ્ઞા પાળજો, સેવા કરજો, પૂજા કરજો. અરે એમની પ્રતિમા, પ્રતિકૃતિ ઘરમાં રાખજો, પણ ધ્યાનની વાત આવે ત્યારે ચેતી જજો. બ્રહ્મ અને પરબ્રહ્મ વચ્ચે કોઈ નહીં. નિજાત્માના બ્રહ્મરૂપમ, તમે બ્રહ્મરૂપ બનીને પરબ્રહ્મ પ્રગટ પુરુષોત્તમ નારાયણનું ધ્યાન કરજો, બીજા કોઈનું નહીં. સત્સંગ જીવન શાસ્ત્રની રચનામાં એક ખૂબી છે, કદાચ બધા ન સમજી શકે. સત્સંગી જીવન શાસ્ત્રમાં માતાજીની સ્તુતિ આવે છે. સત્સંગી જીવન શાસ્ત્રમાં મહાદેવજીની સ્તુતિ આવે છે. સત્સંગી જીવન શાસ્ત્રમાં સૂર્યની સ્તુતિ આવે છે. સત્સંગી જીવનમાં ગણપતિની સ્તુતિ આવે છે. સત્સંગી જીવન શાસ્ત્રમાં હનુમાનજીની સ્તુતિ આવે છે. પરંતુ સત્સંગી જીવન શાસ્ત્રમાં જ્યાં ધ્યાનની વાત આવે ત્યાં સ્વામિનારાયણ ભગવાનના સ્વરૂપનું જ વર્ણન છે, બીજું વર્ણન નથી. આદર સૌનો, વંદન સૌને, પણ આરાધના એકની. ધ્યાન ઉપાસના જો અલગ અલગ કરશો તો કોઈ પણ સ્વરૂપ હૃદયમાં સ્થિર નહીં થાય. એક તો એ કારણ, બીજું કારણ, જેટલી આકૃતિ સંસારમાં તમે જુઓ છો બધી જ આકૃતિ નાશવંત છે, બધી જ આકૃતિ માયામય છે. એક પરમાત્માનું સ્વરૂપ જ દિવ્ય છે, એ જ સ્થિર છે, એ સદાકાળ સત્ય છે. એ સત્ય સ્વરૂપનું ધ્યાન કરે એ માયાથી પર બને છે. અને જો અસત્ય આકૃતિનું ધ્યાન કરે, નાશવંત આકૃતિનું ધ્યાન કરે, તો એ ધ્યાન કરનારો માયાને તરી શકતો નથી. આ છે રહસ્ય. એટલે એક પરમાત્માના સ્વરૂપનું ધ્યાન થાય, બીજાનું નહીં. તમારા ગુરુના કહ્યા પ્રમાણે ભજન કરજો, ભક્તિ કરજો, સેવા કરજો, કંઈ વાંધો નહીં, પણ ધ્યાન એક પરમાત્માનું કરજો. આ વાત શ્રીજી મહારાજે મેમદાવાદ ગામની ભાગોળે જે વડ નીચે કરી હતી. એ વડ તો નથી, પણ ત્યાં છત્રી જરૂર છે.